આવનારા દિવસોમાં રામનવમી અને રમજાન ઈદના તહેવારને લઈને રાવપુરા, નવાપુરા તેમજ સમગ્ર શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે રાવપુરા અને નવાપુરા વિસ્તારમાં રહેતા શાંતિ સમિતિના સભ્યોને સયાજી વિહાર ક્લબ ખાતે બોલાવી તેમના સાથે વાતચીત કરી શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખરેખર સાહેબ, આપને કહું, નવાપુરા પોલીસ હોય, પીઆઈ હોય, ડિસ્ટાફ હોય, રાવપુરા હોય, તમામ લોકોની કામગીરી ખૂબ સારી ને ખૂબ સારી હોય છે. એના લીધે કોઈ પણ ચિંતા આપ કરતા નહીં. જે આ બધા બેઠેલા છે, વિસ્તારના આગેવાનો છે, મારા નવાપુરા વિસ્તારના હોય, બધા મુખ્ય માણસો છે સાહેબ, એટલે એક કે એટલે કશું થાય જ નહીં. અને જે આપની કામગીરીના એના લીધે આપ કોઈ ચિંતા કરવાની નહીં, કોઈ કશું થવાનું નહીં, અમે બધા સાથે છે. કંઈ પણ અમારા લાયક કંઈ કામ હોય સાહેબ, અમને ફોન કરશો, અમે તરત આવી જઈશું. અને આપને બોલાય એના બધા આભાર.
સમિતિની જે તમે મિટિંગ ગોઠવી છે, તમે દરેક તહેવાર પહેલાં ગોઠવો છો, ખરેખર ખૂબ જ સરસ છે. અને આજ દિન સુધી અમને નવાપુરા પોલીસ સ્ટેશનમાંથી ઘણો સાથ સહકાર મળતો આવ્યો છે અને મળે છે, અને દરેક સભ્યોના સ્વભાવ બી એટલા સરસ હોય છે. અને અમારા જે આ મિત્રો બધા આવ્યા છે એ લોકોને પણ હું વિનંતી કરું છું કે આપણે સરને સાથે રહી અને જે શાંતિ સમિતિની મિટિંગ છે એ સમયસર આપણે આવી જઈએ છીએ, એ બી ખૂબ અગત્યની વાત છે. અને અત્યારે જે ઈદ છે, રામનવમી છે, દરેક તહેવાર આવે છે, આજ દિન સુધી વડોદરામાં બહુ ધમાલ થતી નથી.
જે આવતા નવા વર્ષ અને ઈદ અને આવતા તહેવારોને ધ્યાનમાં ધ્યાને રાખીને અને સમગ્ર વર્ષને ધ્યાન રાખીને અમે આ સમિતિની રાખવામાં આવેલી હતી મિટિંગ. રાવપુરા નવા નવાપુરા વિસ્તારના જે સભ્યો છે, આગેવાન છે, બધા હાજર હતા. કોર્પોરેટરશ્રીઓ અને વોર્ડ પ્રમુખશ્રીઓ પણ હાજર હતા અને એમના જોડે ખૂબ જ વિસ્તારમાં ચર્ચા થઈ છે. મેઇનલી જે મેસેજ હતો કે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર એવા વાયરલ મેસેજ આવે જે ભડકાઉ હોય અથવા જે ગેરમાર્ગે દોરે, યુવાધનને કોઈ પણ મેસેજ પહોંચાડે, તો એવા કોઈ પણ મેસેજ ઉપર બિલીવ કરવાનું નહીં અને એવું કોઈ એમના પાસે આવે તો તરત પોલીસને જાણ કરવાની, જેથી અમે એમના ઉપર સમયમાં પગલાં લઈ શકીએ અને માહોલ અને શાંતિપૂર્ણ બને એવી અમે લોકોને અપીલ કરી.
તે શાંતિ સમિતિની બેઠકમાં લોકો આવેલા હતા, એમનો પરિચયમાં એ વખતે શું ચર્ચા કરી?
હા, એ આ જ બધું ચર્ચા કરી કે યુવાધનને સ્પેશિયલી જે ગ્રાઉન્ડ લેવલ તક મેસેજ પહોંચાડવા માટે ગ્રુપમાં, છોટા છોટા ગ્રુપમાં મેસેજ મિટિંગ રાખવામાં આવે, તો આ આ મિટિંગો પણ અમે રાખવાના છીએ અને યુવાધન સુધી આ મેસેજ પહોંચે એવી.